દિવાળીના તહેવારને લઈને અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં સુંદર લાઇટિંગ કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ વિભાગ દ્વારા હાલ શહેરના સર્કલો, બ્રિજ અને જાહેર સ્થળો પર વિશેષ રોશનીની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને અમદાવાદ શહેરનો રિવરફ્રન્ટ અને અટલ બ્રિજ તેમજ સિંધુ ભવન રોડ રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યો છે, ત્યારે અમદાવાદના નાગરિકો આ ઝગમગાટનો આનંદ માણી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર આ રોશનીની તસવીરો શેર કરીને તહેવારની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. અમદાવાદ શહેરમાં ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો એક યુવકને ભારે પડ્યો છે. જેમાં શહેરના ઓવરબ્રિજ પરથી પસાર થતા સમયે મોબાઈલનો ઉપયોગ કરી રહેલા મોપેડ ચાલકે કાબુ ગુમાવતા બ્રિજ પર પટકાયો હતો અને મોપેડ ફંગોળાઈને પંદરથી વીસ ફૂટ દૂર ફેંકાઈ ગયું હતું. જોકે સદનસીબે પાછળથી આવી રહેલા કાર ચાલકે બ્રેક મારી દેતા યુવકનો જીવ બચી ગયો હતો. આ સમગ્ર ઘટના પાછળ આવી રહેલી કારના ડેશકેમમાં કેદ થઈ ગઈ હતી, જે વીડિયો અમદાવાદ ટ્રાફિક પોલીસે પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચના એક પોલીસ કર્મચારીના ઘરમાંથી તેર પોઈન્ટ ત્રેપન લાખની મત્તા ચોરી તસ્કરો ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. હાલ દિવાળીનો તહેવાર હોવાથી પોલીસ કર્મચારીના પુત્ર કપડાની દુકાન ચલાવતા હોવાથી અઢારમી ઓક્ટોબરે મોડી રાત્રે સામાન મૂકવા માટે દુકાને ગયા હતા. તે સમયે તેમના માતા પિતા ઉપરના માળે અને ભાઈ ભાભી નીચે સૂતા હતા. તે દરમિયાન તસ્કરો બે લાખ રોકડા અને સોના ચાંદીના દાગીના મળીને કુલ તેર પોઈન્ટ ત્રેપન લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે પોલીસે ગુનો નોંધી ચોરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.